કેમ છો મિત્રો, બધા મજામાં? તો આપ સૌ લોકો મિત્રો મજામાં દશો. અને આજે આપણે ફરીથી મળી ગયા છીએ નવા વિડીયોની અંદર. અને આજનો વિડીયો છે, આજે આપણે જવાનું છે મિત્રો વાડીએ, ડુંગળીના દાડી હશે તો ત્યાં જવાનું છે. જોઈએ હવે એટલું આપણે અને થોડુંક હાલો વાડીનું કામ એ પૂરું થઈ જાય. તો હાલો હવે મિત્રો બન્યા રહેશો વિડીયોના એન્ડિંગ લગી. હવે બધાને જય માતાજી, જય બુટ ભવાની. જાવી હવે મિત્રો વાડીએ, ગાડી કરી નાખી કમ્પ્લીટ, ભડક્યો પડે તો થઈ ગઈ છે ગાડી મિત્રો. જો લાઇટ થઈને, પહેલાં લાઇટ નહોતી થતી, હવે છે ને કાંઈ કાંઈ જઈએ ભાઈ આપણે. એટલે થોડુંક ઓલું દરવાજો છે ને, દરવાજો ખોલી નાખી, થોડુંક દરવાજો કમ્પ્લીટ થઈ જાય. તો હાલો હવે બન્યા રહેજો વિડીયોમાં. એટલે આપણે વાડીએ પહોંચી ગયા છે અને બધું સરખું વ્યવસ્થિત કરી નાખવી. ગાડી જવાય થોડોક બેલો બેલો કમ્પ્લીટ કરી નાખવી ને શું છે, ગાડી વહી જાય, નકર ગાવડા પાછા આવી જાય. હાલો હવે બન્યા રહેજો વિડીયોમાં. સા પી લેવી, જો સા પી લેવી.
એ અમારી માજીને એક તકલીફ છે થોડીક, તે તાણી કયો ને તો સાંભળે.
હવે
ભૂંડો કે નહીં હોય જાય છે બધા બે બે બધાને દઈ દીધી. તું વેલ છતાં આવ્યો તો તને મળી જાય.
આ બહુ સાંભળી જાય.
થઈ ગઈ છે કમ્પ્લીટ. જો હવે આપણે વાડીની અંદર કા કેમ રે લઈ જ લેવો છે મિત્રો.
મન નો લેતો એમાં.
આવી ગયું છે આપણી ડુંગળીનો ઢગલો. માલ હે તો મોહબ્બત છે, બાકી કાંઈ નથી મિત્રો. એને જેવું છે આપણે ડુંગળીનું કામકાજ. જો આ છે આપણે વાડીની ડુંગળી મિત્રો, તમને ડુંગળી બતાવીશ. તો હાલો બન્યા રહ્યો મિત્રો. અને આ મિત્રો હતી આપણી વાડીની ડુંગળી, મેં તમને એકવાર વિડીયો બતાવ્યો હતો આ બાજુનો. તો મિત્રો આ છે વિડીયો ને આ છે આપણી ડુંગળી. આ છે આપણી ડુંગળી છે, જો તમે જોઈ શકો મિત્રો. આપણે વિડીયો ઉતાર્યો હતો અહીંનો સોંપવાનો, તે તમને પાણી વાળવા આવ્યો હતો એનો મિત્રો બતાડ્યો હતો. ને આ જો બાજુમાં રાજુભાઈને થઈ ગયા છે મિત્રો, રોપ કમ્પ્લીટ થઈ ગયો હો ભાઈ. જો આ બધું છે આપણે કાંક ધાર. અને અહીં મિત્રો હાલે છે જેસીબી હાલે છે, જો તમે જોઈ શકતા હશો મિત્રો. આ છે વાડીમાં જેસીબી હાંકવાનું કામ ચાલુ થાય છે ત્યારે. ફાઇનલી આ વાડીની અંદર મિત્રો ડુંગળી હવે બસ ખેંચાવાનું કમ્પ્લીટ થઈ ગયું છે. તો જવું છે ઓલી બાજુ માટે જોવા. અહીં તે ડુંગળી હજી બાકી છે, હા હજી ખેંચવાની છે. ફાઇનલી મિત્રો જે આ જે રોપની ડુંગળી છે ને તે મિત્રો કમ્પ્લીટ થઈ ગઈ છે. આ બાજુની હતી મિત્રો આપણે કળીની ડુંગળી. તો આ છે ને મિત્રો આપણે રોપની ડુંગળી છે, મારા ખ્યાલમાં અડધી રોપની ડુંગળી જ છે.
અને આ બધો હતો આપણે રોપ હતો. આ બાજુથી હવે મિત્રો છે ને તે કળીની ડુંગળી છે. કળીની ડુંગળી પૂરી થઈ ગઈ ને આ છે આપણે કળીની, અડધી રોપની ને અડધી કળીની છે. તો એ બસ હવે થોડાક દિવસમાં આને કહેવાનું થઈ જાય, ઉદઘાટન કરી નાખશું. જો આ બધું કાંક આપણે છે નજારો મિત્રો, બધા લોકો અહીંયા અત્યારે દાડીએ બળીએ જો મિત્રો કામ ચાલુ છે ત્યારે. અને જો આ છે આપણી મસ્ત મજાની નારિયેળી મિત્રો, આપણું ફેવરિટ લોકેશન છે. એક દડો ઠોકો હો આગળ. હાલો ડુંગળી બધાય મોળવા મિત્રો, બધાય ડુંગળી મોળી લેવી. અને હવે હાલો મિત્રો શું છે બધા ડુંગળીનું કામ થઈ ગયું છે કમ્પ્લીટ. વાહ ભાઈ વાહ, હે બાકી કાંઈ ઘટે નહીં હો ભાઈ ડુંગળી એટલે હવે ડુંગળી પાંચસો રૂપિયા મિત્રો બજાર છે. હવે જોઈએ કેટલા ભાવ હવે કેટલા ઠેલા થાય છે એ તે પણ મિત્રો તમને કહીશ. તો હાલો હવે બન્યા રહેજો વિડીયોની અંદર. તો હાલો થોડુંક કામ પતાવી દેવી આપણું તે. આ થોડુંક સારું લેવાનું છે ને તો સારું લઈને ગાડી બાહાડી કમ્પ્લીટ કરી નાખી, બાંધી દેવી હવે. તો હાલો હવે તમને થોડુંક બતાવી. મિત્રો ગાડીમાં થઈ ગઈ છે ઘોડી કમ્પ્લીટ. અને હવે ભાઈને લે ધોકો મારી દઉં. હાલો ધોકો લાગી ગયો. તો ભાઈ ફાઇનલી ગાડી હાલવા મળી છે. હળવું રાખ એ ભાઈ, લા લે લે કા આવજો. તો ફાઇનલ હવે મિત્રો આપણે ગાય ઘા જાવી પોગી જાવી, કારણ કે ગાડી પોગી ગઈ છે. તો હાલો હવે બહાર કાઢી નાખી ઉભા. ફાઇનલી મિત્રો ગાડી થઈ ગઈ છે બહાર કમ્પ્લીટલી. અને હવે છે ને આજ તો ભાઈ ભૂકા કાઢી નાખવાના છે ભાઈ, ગાડી હાંકવાના. સારું લઈને ગાડી ચડાવી ગાડી માથે. હાલો હવે મિત્રો બને રહેજો અને ડેલો બેલો દઈ દેવી કમ્પ્લીટ.
ફોન તો જુઓ.
જોવો તો હાલો હવે હે ઊંચું કર્યું છે, ઊંચું ઊંચું કરીને જ મૂક્યું હતું ઈવડી.
ઊંચા ઊંચું કરીને લાવવાનું. તાર તાર ઊંચા.
હે હવે ડેલો બેલો દઈ દેવી. અને આ છે આપણી ગાડી. હાલો હોન્ડા લઈને ભાગી ગયો. જો હવે ઘર પાસે આવી ગયા છે, દવણું બવણું લઈ લેવી હવે. તો પૈસા પૈસા લાવો હાલો હવે, અને હળવું ભાગ્યું એ તો. હા હા હેન્ડલ સારું વળવાનું ને.
મોબાઈલ મૂકો.
ખાય છે ને ભાણો બે શેવડી ખાય હો. ખાઈ લો ખાઈ લો શેવડી ખાઈ લો. એકલા એકલા ખાવાનું ને.
હે દઈ તું હે હે વિવાન અહીંયા જો પર વિવાન ભાઈ આવી ગયા. હે હાલે જો ભાઈ ગયો, જો ભાઈ ગયો, જો ઓલો તો સાયકલ ઘૂમરે. હવે બે બાંધવાનો મિત્રો. વાડીએ પડી ગયા છે ને બાપુજી છાંટે છે દવા છાંટે છે. જો પંપ લઈ લીધું છે ને અહીંયા છે દવા પડી, દવા છાંટે છે. અને પહોંચી ગયો છું અહીંયા મિત્રો વાડીએ. હવે હવે છે ને હવે બન્યા રહીશું મિત્રો વિડીયોમાં. ગયા છે ગાજર હવે કમ્પ્લીટ થઈ ગયા. અને જો આપણા બળદ જો મિત્રો, ગાય ભાઈ ભાઈ વાહ ભાઈ વાહ, જો તમે બાકી. એટલે આ તો સારું અંતર ખીલે હારે જ. જો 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 એને શું કર્યું લે હટ. જો આ ખાતરો તો મિત્રો જેસીબી કરીને ફેરવી લીધું. વાડી આવી ગયા મિત્રો. અને ગાજર મિત્રો થઈ ગયા છે કમ્પ્લીટ. તો આવું કાંક છે આપણે હવે વાડીએ લીલોતરી. બાપુજી છાંટે છે દવા, બાપુજી છાંટે છે દવા હવે. તો હાલો મિત્રો બન્યા રહેજો હવે. ગોરા આ છે મારું બાંડુ બળદ પૂરો એ બાંડુ, આ મારો બાંડુ બળદ બચારો હાલે હાલે થાકી ગયો. હા ગોરો આવ્યો ખંજવાળવા. બળદિયાને લાડ કરો ને એને ગમે, બહુ ગમે. કા બાંડા પૂરા ટેવાઈ ગયો. જોજો આગળ અહીંયા આવશે, જોજો જો આવ્યો, જો જો આવ્યો, જો. હે આ મારો લાડકો પૂરા ને આ પાછો થોડોક મારે એવો ખરો. તેણે બળદિયાને હાસવાના હો. અમારો લાડકો છે બળદિયો. હા મારો ભૂરબાઈ હડી ના પા હુ પા હુ. હાલો તો હવે મિત્રો બન્યા રહેજો. ગાજર થઈ ગયા છે કમ્પ્લીટ. અને આને પછી બસ થોડાક દિવસમાં આપણે શું છે કે આપણે ભેહુંને નીરવા માટે થઈ જાય કમ્પ્લીટ. હવે થોડુંક જવું છે નીચે હેઠે હારી જાહેર હવે થોડુંક જોવી છે. કેટલા દિવસે આવ્યો નહોતો ને જોઈ લેવું. તો હું છે ફાઇનલી મિત્રો વાડીએ પોગી ગયા. દિહોરો થોડુંક કામકાજ હતું એ પતાવી લીધું છે. અને તો આ હારી જાહેર હવે અવડી નવડી રહી છે. તો બહુ બધું કમ્પ્લીટ નાખી દેવી, જાહેર થઈ જાય મોટી જબર. મિત્રો ગાજરનો શો કેવો આવે જો, બાકી કાંઈ ઘટે.
અને રીંગણી થઈ ગઈ છે મિત્રો કમ્પ્લીટ. રીંગણી હવે ઘટી થઈ જાય. રીંગણા તે આવે છે ને આમાં થાકી નાખી દીધું છે આપણે મિત્રો, બાજરી વાવી દીધી છે. તો ફાઇનલી શું છે કે મિત્રો બાજરી બાજરી વાવી દીધી, રોબ બોબ છાંટી દીધો ને જો આ એટલા ઓઘા હતા, ઓઘાય પૂરા થઈ ગયા હવે તો. હાલો મિત્રો, બન્યા રહેજો વિડીયોમાં.
વાડીની ડુંગળી મોટી મોટી થઈ ગયા વાડી.
વાડીએ ડુંગળી એક વાડીએ ક્યાંય છે ને એક વાડીએ આ બસ જોવાનું છે. કવડી થઈ ચાર મહિનાની થઈ ગઈ છે મિત્રો. હવે થોડાક ધીમા ચાર મહિના કમ્પ્લીટ થઈ જાય.
હા, અહીંયા આવડી આવડી ડુંગળી થઈ, જો તમે જોઈ શકો. જો આવી ડુંગળી થઈ છે.
હા જો બાકી લોદર બોદર જો બાકી મસ્ત મજાની ડુંગળી છે ભાઈ, જોરદાર હો ભાઈ. અને અહીંયા હતું ને સારું લૂન તો બધું કમ્પ્લીટ હતું. અહીંયા તો સારો લૂન ઢગલો હતો ને એટલામાં. જો તમે આ વાડીનો નજારો જો બાકી, વાહ ભાઈ વાહ. જા બાબુજી જોવે છે ડુંગળીમાં આંટો મારે છે. હવે હવે ડુંગળી કેટલા દી કાઢશે એટલે અહીંયા થઈ ગઈ જાહેર બહાર બાજરી બાજરી કમ્પ્લીટ. હાલો હવે આપણે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. ચેનલની અંદર આવી જાઓ તો સબસ્ક્રાઈબ કરી લેજો. જો અહીંયા થાંભલામાં ચકલી બેઠી, જો ચકલી બની ભલે એવું ગીત આવે ને એમાં જો અહીંયા થાંભલામાં બેઠી છે ચકલી. બાજુમાં જો બાકી ઝાડના કહડા થઈ ગયા છે જોરદાર ભાઈ. અને જો આ બાકી આપણી વાડી. મિત્રો વિડીયો કેવો ગમે તો લાઈક કરી દેજો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને હવે આપણે લઈ લેવાનું છે આ દવા દવા છાંટવાનો પંપ લઈ લેવાનો છે. અને થોડોક આપણે વાસણ બાસણ છે એ પણ કમ્પ્લીટ કરી નાખીએ. શું છે કે આપણે જમવાનું ભાત ભાત લીધું હતું ને, તો હાલો હવે બન્યા રહેજો મિત્રો વિડીયોમાં. આપણે ડુંગળી ભરવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો વાડી હવે ફોન આવ્યો છે એ દેવી હવે આપણે વીંટો લેવા જવાનું છે. તો આ આપણે વીંટો છે ને, તો આ છે આપણે ડુંગળી ભરવાનો મિત્રો વીંટો છે. તો આ વીંટો લઈ જવાનો છે અને કાંઈ કાંઈ વીંટો પોકળ દેવી ને. હાલો હવે પેલું કરે માતાજી. હાલો મિત્રો, આપણે હવે ઠેલે ભરવાનું કામકાજ થઈ ગયું છે ચાલુ અને ઠેલાય ભરાઈ ગયા છે. અને હવે આ બાજુ આપણે ડુંગળી ભરવાની છે. તો લાલ લાલ ભાઈ સટક ડુંગળી છે આપણી. હવે તમે ડુંગળી બાકી કાંઈ ઘટે નહીં ભાઈ, આવું કાંઈક છે આપણી ડુંગળી હવે. અને હવે જો બસ આવી ગયા છે આ બધું ભરવાનું કામકાજ ચાલુ થઈ ગયું. દાદા આવી ગયા છે, વીટો આપણે મૂકી દીધો મિત્રો. તો હાલો મિત્રો હવે બન્યા રહેજો.
ડુંગળી ભરવાનું થઈ ગયું છે મિત્રો ચાલુ. આપણે પહોંચી ગયા છીએ આપણી વાડીએ તે. હાલો હવે લાવ્યા ને. તો મિત્રો આ છે આપણે જો ડુંગળીના ઢગલા થઈ ગયા છે ને, એના ભરી દીધા છે આપણે હવે ઠેલા. અને એટલો થયો છે આપણે ખરાબો મિત્રો. તો આપણી ડુંગળી કમ્પ્લીટ ભરાઈ ગઈ છે ને મિત્રો. બસ હવે આ સાંજ સુધીમાં લગભગ ભાવનગર ભેગી થઈ જાય તો મજા આવે. બાકી જો આ કાંઈક આવી ઠેલી કાંઈક થઈ છે આપણે. જો મિત્રો આ છે આપણા. હા તો હાલો ઠેલી ગણી લેવી છે આપણે. અસી નબ્બે પૂરે સો, એવી રીતે અસી હો ગયા છે. તો આ છે આપણો ભાઈ પ્રોપર્ટી છે. જો બાકી કાંઈ ઘટે નહીં, લાલ લાલ સંડો બાકી પેંડો. હાલો હવે મિત્રો બને રહેજો વિડીયોમાં. ડુંગળી બુંગળી બધું થઈ ગયું છે કમ્પ્લીટલી કામકાજ, અને આપણે હવે બધું ફર્સ્ટ ક્લાસ થઈ ગયું છે રેડી. અને હવે મિત્રો જવાનું છે આપણે ઘરે. મિત્રો બ્લોગ કેવો લાગ્યો હોય આજનો તો મિત્રો લાઈક કરી દેજો, ચેનલને આવી જાઓ તો સબસ્ક્રાઈબ કરી લેજો, અને બસ આવો નવો થોડોક સહકાર આપતા રહ્યો. તો મિત્રો હાલો હવે બન્યા રહેજો વિડીયોમાં. શું છે કે આપણે પહોંચી ગયા છીએ ઘરે અને આજનો બ્લોગમાં મિત્રો આપણે એટલું જ તે, અને મળીશું જેવા આપણે નવા બ્લોગની સાથે, નવા જોશ અને જૂનની સાથે. તો મિત્રો ચેનલની અંદર આવી જાઓ તો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરી દેજો, મિત્રો કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરી દેજો કેવી ડુંગળી લાગી છે, કેવો મિત્રો ભાવ આવશે તે તમને અવશ્ય નેક્સ્ટ વિડીયોની અંદર કહીશ. તો મળશું જેવા આપણે નવા બ્લોગની અંદર નવા જોશ અને જૂનની સાથે. તો બધાને જય માતાજી, મળીએ આપણે નવા બ્લોગની અંદર. Bye bye.